હેલો તો ગાઈસ, અત્યારે આપણે અહીંયા લીધો છે બ્રેક ને અત્યારે તો અહીંયા બધા અમારા ભાઈઓ બહેનો બધા ઊભા છે. જો આ અમારા સાથીદારો છે, ઓલા બાજુ બહેનો છે. તો જો અત્યારે અહીંનો નજારો તમને દેખાડીશ તો તમે જોઈ શકો છો અહીંનો નજારો કેવો છે. અને આપણા નાના બાળકો એડવાન્સ વાળા છે. તો જો આ નાના બાળકો એડવાન્સ વાળા છે, આ અમારા બધા ભાઈઓ છે, તમે જોઈ શકો છો મિત્રો. ને જો અમારા પારસભાઈ એટલે આવે છે.
પારસભાઈ.
તો જો તમને કેવો લાગ્યો એનો નજારો, જો અહીં તમને બધા પર્વત ને પર્વત ને બધું દેખાડીએ છીએ, તો તમે જોઈ શકો છો અહીંનો કેવો છે નજારો. અને જો અમારા મેમ્બરો જે હાલ્યા આવે છે, તો જો અમારા મેમ્બરો બધા હાલ્યા આવે છે મિત્રો.
રસ્તો સારો હતો પણ જગ્યા મને
તો જો આજે અમે અત્યારે એટલા મિત્રો ભૂગી ગયેલા હતા. જો અહીં તમે જોઈ શકો છો. ને આ ભાઈની ચેનલને એક સબસ્ક્રાઇબ કરી લેજો.
ગાઈસ, મારી
તો ભાઈ તમારી ચેનલનું નામ બોલી જાવ એકવાર.
મારી ચેનલનું નામ છે ડાભી the real Dilip.
તો
એકવાર જરૂર જોઈને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો ભાઈની આઈડી ને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ધ દિલીપભાઈ કરીને આઈડી છે યુટ્યુબમાં, તો search The real Dilip.
The real Dilip.
તો ભાઈ the real દિલીપભાઈને આપણે સપોર્ટ કરજો અને તેની ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આપણે દિલીપભાઈની આઈડીને જરૂરથી એકવાર ચેક કરજો. Thank you.
Thank you.
તો માનવભાઈ તમે કઈ બે શબ્દ કહેવા માંગશો?
જગ્યા મસ્ત છે. હવે અમારા કાંઈ મેમ્બર ના ફોટા પાડવા છે ને બહુ શોખ છે.
તો અમારા ભાઈને ફોટા પાડવાનો શોખ થયો છે, તો અમારા ભાઈ ફોટા પાડે છે. તો જો અહીંયા બધા મેમ્બરો ફોટા પાડવા લાગી ગયા છે સૌ સૌની રીતે. જો અહીંયા બધા રીતે ઉભેલા હતા અમારા મેમ્બરો. તો જરા આમ જો અમારા સાથીદારો,
મને ગરમી થાય, હાલો બે.
તો જરા વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો અમારા બધા મિત્રો ફોટા પાડવા અત્યારે લાગી ગયા છે ને અત્યારે આપણે આપણે અહીંથી જવાનું છે જટાશંકર મહાદેવના મંદિરે. તો આપણે મહાદેવના મંદિરે જઈને ફરી પાછા મળીએ. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. હેલો તો મિત્રો, તો જો અમારા ભાઈઓ અત્યારે અહીંયા કબડ્ડી રમવા મળ્યા છે, તો તમને કબડ્ડી દેખાડી દો. અમારા ભાઈઓ જો અહીંયા કબડ્ડી રમે છે બધા ભાઈઓ, જો આમ જો ને જો અમારા ઋતિકભાઈ પગ પકડી લીધો છે અને એ ભાઈને પગ અમારા ઋતિકભાઈ પકડી લીધો છે. અને જો આ બાજુ બધા ભાઈઓ ફોટા પાડતા હા, તો હવ હવની રીતે બધા હવ હવનું કામ કરતા હા મિત્રો. તો જો અહીંયા અમારા કબડ્ડી રમવાનું ચાલુ કરી દીધું છે. અમારા લવગણભાઈ મારી દીધી છે પરેડ. તો હાલો લવગણભાઈ, લે હાલો કઈ કા. તો જો અમારા લવગણભાઈ અત્યારે એક ટચ કરીને વી આવ્યા છે. ને જો અત્યારે અમારા ભાઈઓ છે ઇધર અહીંયા, ને બધા હવ હવની રીતે બધા ફોટા પાડે છે, બધાનું હવ હવનું કામ કરી રહ્યા છે અત્યારે. તો તમે જોઈ શકો છો અને બધા હવ હવની રીતે કામ કરે છે. જો આમ જો તમે કેવી કેવી રીતે ફોટા પડાવે છે. અને સામે બહેનો બેઠી છે, એ બહેનો છે. અને જો અમારા ઋતિકભાઈ ની જો હજી ફોટા પાડે છે. આ છે પર્વત છે આ.
આ બાજુ તમે જો. અને મિત્રો તમને ગિરનારના પણ દર્શન કરાવી. તો જો તમને અત્યારે ગિરનારનો ડુંગર દેખાડું છું, તો તમને ગિરનારના દર્શન કરાવું. તો જો સામે પર્વત દેખાય છે તે ગિરનારનો છે. અહીંથી તો ચોખ્ખો દેખાતો નથી, તે પર્વત ગિરનારનો છે. એટલે અત્યારે તો ગિરનાર હતા આપણે ગિરનારના ડુંગરની બાજુમાં જ છે, પણ અત્યારે આપણે ધારની હેઠે છે એટલે અત્યારે બરોબર પર્વત દેખાતો નથી મિત્રો. તો આપણે જો ગિરનાર બાજુ જઈશું તો તમને ગિરનારના પણ દર્શન કરાવીશું. તો અમારા આપણે ગિરનાર બિરનાર બાજુ જઈશું તો અવશ્ય તમને ગિરનારના પણ દર્શન કરાવીશું મિત્રો. ને બધા સૌ હવની રીતે જો આ કેમ્પ પૂરો થઈ ગયો છે અમારો દસ દિવસનો, એટલે બધાને ખુશી પણ એટલી છે ઘરે જવાની, બધા મિત્રોને ઘરે જવાની ખુશી પણ એટલી છે અને બધા મિત્રોને ઘરે જવાની ખુશી એટલી છે અને બધા મિત્રો પોતપોતાના રીતે મિત્રો બધાનું કામ કરી રહ્યા છે. અને હવની રીતે અત્યારે અનુભવ બહુ સારો છે. અને જો ખુશીની ખુશી એટલી છે ને તમે જોશો ફોટા ને એવું બધું પાડે છે ને આ ભાઈઓ કબડ્ડી રમી રહ્યા છે ને અમારા જો આમ જો. અને બધા અત્યારે ખુશ પણ એટલા છે કેમ કે ઘરે જવાની ખુશી છે અને દસ દિવસનો કેમ્પ પણ પૂરો થઈ ગયો છે. અને આ દસ દિવસના કેમ્પમાં અમને ઘણું શીખવા મળ્યું છે, અવનવું ઘણું વસ્તુ અમને શીખવા મળ્યું છે આ દસ દિવસમાં. તો દસ દિવસમાં અમને બહુ જ શીખવા મળ્યું છે. ને જો અમારા ગાય જો આમ જો, તો જો અમારા ભાઈઓ બધા. ને હા મિત્રો, આપણો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી નાખજો, જેથી કરીને અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણો નેક્સ્ટ પાર્ટ કાલ પાછો એક નવો વિડીયો આવી જશે. હજી આપણો કાલનો એક વિડીયો બાકી છે, તો આપણે કાલ પણ એક વિડીયો ચડાવીશું. તો હજી તો આપણે તમને ક્યાં ક્યાંનો નજારો દેખાય બન્યા રહેજો મારા ચેનલ પર.
તો આજે આપણે કેમ્પ થઈ ગયો છે પૂરો અને આજે આપણે આવેલા હતા બધા મિત્રો સાથે ફરવા. તો જો આ બાજુ બધા ભાઈઓ ઉભેલા હતા ને આ બાજુ બધી બહેનો ઉભેલી હતી જે કેમ્પમાં આવેલા હતા એ. ને આપણે દસ દિવસનો કેમ્પ થઈ ગયો છે પૂરો અને આપણે હવે દસ દિવસનો કેમ્પ થઈ ગયો છે પૂરો ને હવે આપણે જવાનું છે પાછું ઘરે. અને હવે તો આપણે દસ દિવસનો કેમ્પ થઈ ગયો પૂરો અને જો આ ભાઈઓ બધા ખુશ છે. અને હવે તો આપણે અવનવા કોલેજના બધા ભાઈબંધો આપણને મળ્યા હતા અને આપણે બધા સાથે મુલાકાત લીધી, બધા સાથે ભાઈબંધી બનાવી અને હારે રહ્યા દસ દિવસ. અને દસ દિવસ પછી પાછા હવે લોખા પડશું અમે. તો બધા મિત્રોને બધા મિત્રોનો કોન્ટેક્ટ તો નહીં થાય, અમુક મિત્રો એવા છે જેને અમે ઇન્સ્ટા
ને આ સાહેબો આપણે દસ દિવસ ટ્રેનિંગ આપી છે, તો આપણે સાહેબને કહેવા માંગીશું કે તો આપણે સાહેબને વિનંતી કરીએ સાહેબ કે કેવો લાગ્યો અમારો દસ દિવસનો અનુભવ?
કોર્સ કરાવીને એમકેબી યુનિવર્સિટીના છોકરાઓને કોર્સ કરાવીને થોડીક મજા આવી છે.
Thank you sir. અને મને આ બોલવાનો મોકો આપ્યો છે એ માટે બધા શિક્ષકો અને ભાઈઓ અને બહેનોનો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને આપણી ચેનલને અત્યારે તો વોઇસ ટાઈમ થવા આવ્યા છે અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણી ચેનલ હવે ટૂંક સમયમાં મોનેટાઈઝ થવા છે, તો આપણી ચેનલને જલ્દી સપોર્ટ કરો અને આપણી ચેનલને મોનેટાઈઝ કરાવો એવી અમારી વિનંતી છે.
એક વાત સુનો.
મિત્રો, તો અત્યારે થઈ રહ્યા છે આપણે જુનાગઢની માર્કેટમાં. આપણી સાથે આપણા ભાઈ ખાસ મિત્ર, આપણા ખાસ મિત્ર એવા જીગરી યાર આપણા ભાઈ ઋતિકભાઈ આપણી હારે છે ને. અત્યારે આપણે જઈ રહ્યા છે ગિરનારની ગિરનારની જલેબીમાં જઈ રહ્યા છે આપણે. અને ભવનાથ બાજુ આપણે જઈએ છીએ. અત્યારે ગિરનારનો ડુંગર તમને દેખાય છે, તો તમને પણ દેખાડી ગિરનારના ડુંગરના દર્શન અવશ્ય કરજો એકવાર. અને કેટલા મિત્રો ગિરનાર આવી ગયા છો અને કેટલા મિત્રો ગિરનાર ચડ્યા છો, જરા જરા કોમેન્ટ કરજો. તો જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગિરનાર ને તમને દેખાડી ગિરનારનો નજર. આ છે આપણો ગિરનારનો ડુંગર જુનાગઢમાં. અત્યારે જઈ રહ્યા છે અમે જુનાગઢ જુનાગઢની માર્કેટમાં ખરીદી કરવા માટે. તો આપણે જો આપણી સાથે આપણા બધા ભાઈઓ બહેનો અને બધા સાથે છે ને આપણી સાથે આપણા દીકરી યાર એટલે કે આપણા વિપિનભાઈ આપણી સાથે છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અત્યારે ગિરનાર. અત્યારે આપણે માર્કેટમાં જઈને મળીએ, તો બની આવે તો કન્ટિન્યુ વીડિયો. તો હેલો મિત્રો, હેલો મિત્રો, તો અત્યારે પૂકી ગયા છે આપણે જુનાગઢ ભવનાથ ભવનાથે. તો અત્યારે જઈએ છીએ આપણે જુનાગઢ ભવનાથના દર્શન કરવા, ભવનાથ મહાદેવના. તો તમને કરાવી દર્શન જો જોઈ શકો છો, આ છે ભવનાથ.
એને મૂર્તિ જો બિલ્ડિંગમાં બનેલી છે.
તો મૂર્તિ તમે શિવલિંગ જોઈ શકો છો, મહાદેવની શિવલિંગ. જો શિવલિંગ છે. અને ગિરનારનો નજારો આખો જોવા માટે અહીંયા દૂરબીન પણ મૂકેલી છે. અને તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ અંદર ભવનાથની અંદર મહાદેવને પ્રવેશ કરવા. તો જો છે આ છે ભવનાથ મહાદેવ મંદિરનું પ્રવેશ દ્વાર. તો ચાલો મિત્રો, અત્યારે જઈએ છીએ આપણે અંદર મહાદેવના દર્શન કરવા. તો કન્ટિન્યુ બની રહેજો આપણા વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારે આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવા આવી ગયા છે અને આપણે પ્રવેશ દ્વાર પણ લઈ લીધો છે ને હવે જવાનું છે આપણે મહાદેવના દર્શન કરવા. તો ચાલો અત્યારે જાય છે આપણે મહાદેવના દર્શન કરવા માટે. તો તો મિત્રો, કેટલા કેટલા મિત્રો ભવનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા છે જરા જરા કોમેન્ટ કરી દેજો. અને કોમેન્ટમાં હર હર મહાદેવ એવું ભૂલતા નહીં, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો મિત્રો. અને કેટલા મિત્રો જુનાગઢ મહાદેવના દર્શન કરવા આવ્યા જરા કોમેન્ટમાં લખી દેજો.
તો તમે મિત્રો દર્શન કરી લો અને અમે કરી લઈએ મહાદેવના દર્શન. દર્શન કરીને મળીએ પાછા વીડિયો.
તો મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો વ્લોગ? અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આ અમારા નેક્સ્ટ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.